અમરેલીની માલપા સંત મૂળદાસ, જ્યારે મૂળદાસ સવારની માલપા સ્નાન કરવા નીકળે છે અને ત્યારે એક અમરેલીની માલપાથી એક દીકરી આશ્રમની માલપા આવે છે અને દીકરી કુવાની પડવામાં ત્યારે જ હોય છે ત્યારે મૂળદાસ દોડીને દીકરીનું બાવડું પકડી દે છે કે કેમ બેટા તું કુવામાં પડવા જાશો? એ કે એવું હું દુઃખ છે? અને ત્યારે દીકરી જવાબ આપે છે કે બાપુ, મારા પેટમાં કે બાળક છે ને એના બાપનું નામ હું દઈ શકું એમ નથી કે. અને ત્યારે મૂળદાસ કહે છે કે તું અને તારું બાળક જો બસી જતું હોય ને તો ગામની માલપા જઈને કહી દે કે મારા પેટમાં મૂળદાસનું પાપ છે. અને બીજો દિવસ થાય છે, અમરેલીનો સુબો આવે છે અને જે વેલુભાઈ હોય છે એને પૂછે છે કે તમે તો એ કે સતી છો, એ કે તમારા પેટમાં કોનું પાપ છે એ કે, અને એના બાપનું નામ મને કયો. એ કે ના ના એવું કાંઈ નથી, કે એવું નામ ન દઈએ કોઈ. અને ત્યારે અમરેલીનો સુબો કહે છે કે તમે તો સતી છો, એ કે તમારા પેટમાં પાપ, એવું અનોખ કાર્ય કોણે કર્યું? અને ત્યારે એ સતી કહે છે કે મારા પેટમાં મૂળદાસનું પાપ છે. અને ત્યારે કહેવાય નહીં કે કેવા સંત જેના દેશ વિદેશમાં ડંકા વાગે, મૂળદાસ એના ગુરુ લોખંડી. અને એમ કહેવાય છે કે મૂળદાસના આશ્રમમાં જાય સુબો જઈને કહે છે કે મૂળદાસ આ તમારું પાપ ન હોય, હાસુ કયો તમે એ કે મને. અને ત્યારે મૂળદાસ કહે છે કે મારું જ પાપ છે એ કે. અને સુબો એમ કહે છે કે તમે વડોદરાની કોર્ટમાં તમને હાજર કરવામાં આવશે તોય તમને માફ નહીં કરે. અને ત્યારે મૂળદાસ એમ કહે છે કે મારું જ પાપ છે સુબા. અને બીજો દિવસ થાય છે, મૂળદાસને ઊંધા ગધેડે બેહારે છે, ગળાની માલપા જોડાનો હાર પહેરાવે છે અને આખું ગામ કે કે આવું કામ કર્યું, આવું નીસું કામ. અને ત્યારે કવિ એક દોહો લખે છે, ત્યારે અરે ઉષા કુળનો આદમી નિશા કરે નહીં, કામ દેખે ભલે દુબળો હોય પણ ઈજ હાવજનું સંતાન.
આવું કામ કર્યું કે. અને એને મારી ગધેડે બિહારી અને ગામની માલપાથી બહાર કાઢી મૂકે છે. અને મૂળદાસ ગામની માલપાથી બહાર જાય છે અને હોવડાની માલપા રહે છે. અને જે દીકરી હતી ને એ કહે છે કે બાપુ તમે મારું પાપ કે માથે લીધું કે આવા મોટા સંત થઈને કે. અને ત્યારે ગામના એને વાહે વાહે જઈને સાંભળવા જાય છે કે ઝૂંપડાની માલપા હું અવાજ આવે છે. અને ત્યારે ઝૂંપડાની માલપા શું અવાજ આવતો હતો? એ કે બાપુ તમે તો મારા બાપ જેવા છો એ કે, અને તમે એ કે આ બાળકના બાપ બની અને એ કે નામ દીધું એ કે ગામની માલપા એ કે. અને ત્યારે ગામજનોને એમ થયું કે આ મૂળદાસનું પાપ ન હોય. અને ત્યાંથી મૂળદાસ જામનગર જાય છે. જામનગરની માલપાના જામ સાહેબ કરીને શેલા હતા એને કંઠી બાંધી હતી એની. અને જામનગરની માલપા જાય છે, જામ સાહેબનો દરબાર હોય છે. મૂળદાસ કહે છે કે ઈ તો અઢાર છે ફાધર નો ધણી છે, ઈ તો મારો દુઃખ સમજશે. અને જયારે જામનગરની માલપા જાય, રાજ દરબારની માલપા જાય છે અને જામ સાહેબ નવા ગુરુ કરે છે, એના ગુરુને હાથીની અંબાડીની માથે બેહારે છે અને વાસ્તે ગાસ્તે જામનગરની માલપા રેલી કાઢે છે. અને મૂળદાસ ત્યાંથી નીકળી જાય છે. રસ્તાની માલપા એક બિલાડી મૃત્યુ હાલતમાં હોય છે. એ બિલાડી મૂળદાસ જોડીની માલપા નાખી અને જ્યાં સંત મહાપુરુષ હતા, જ્યાં ગુરુ સ્થાપના થતી હતી, ગુરુ વિધિ થતી હતી, ત્યાં લઈ જાય છે અને કહે છે, જાડેજા તમે મારી કંઠી તોડી. કે કે તમારી જેવા બાવા એ કે આવું ની શું કામ કરીને આવ્યા હોય તો એ કે કંઠી તો તોડી નાખું, હું નવા ગુરુ કરું છું. અને ત્યારે મૂળદાસ કહે છે કે તમે ગુરુ કરો મને પણ વાંધો નથી કે, પણ એ કે આ તમારા એ કે સંત મહાપુરુષ જે આવ્યા છે, આ મીંદડી છે એ કે બિલાડી મૃત હાલતમાં એ કે જો ઈ સજીવન થાય ઈ કે તો માનો કે આની માલપા કાંઈક શક્તિ છે તમારા ગુરુની માલપા. એમનેમ ઈ કે તમે જાણી લીધું, એમનેમ ધારી લીધા ગુરુ. અને મૂળદાસજી કચેરીની માલપા રાજ દરબારી માલપા મૃત બિલાડી કાઢે છે.
અને કહે છે કે આ બિલાડી મૃત છે, આને સજીવન કરો તો એના બાળ બસાય કે બસડા છે કે દૂધ પીતા થાય ને. અને ત્યાં છે જ્યાં મહાપુરુષ સંતો આવેલા હોય છે ને, મૂળદાસ ને શું કહે છે કે મૂળદાસ, તને અમરેલીની માલપાથી જાકારો દીધો એટલે તારું સહકી તો નથી ગયું ને? અને તેથી મૂળદાસ કહે છે મારું તો ન્યા છે, પણ તમારું કોઈનું સહકી નથી ગયું ને. એ કે જો તમારામાં કોઈમાં તાકાત ન હોય, તમે કોઈ ભક્તિ ન કરી હોય તો લાવો કમંડળ મારી પાસે. અને કમંડળમાંથી પાણીની અંજણી ભરી અને કાળિયા ઠાકરને શું કહે છે મૂળદાસ કે હે અખિલ બ્રહ્માંડના માલિક, હે કાળિયા ઠાકર, જો મેં તને તન મન ધનથી તારી સેવા અને પૂજાને ભક્તિ કરી હોય અને કોકના પાપ મારી માથે લીધા હોય ને તો જ આ બિલાડીને જીવિત કરજે. અને મૂળદાસ પાણીની અંજની સાટે છે અને બિલાડી જીવતી થઈને ઊભી થઈને હાલવા મળે છે. એ કેવું દ્રશ્ય છે જામનગરના જામ સાહેબનું, મોટા મોટા સંતો આવ્યા છે, મહાપુરુષો આવ્યા છે એનું. અને તેથી જામ સાહેબને એમ થાય છે કે મારા ગુરુની માથે કે પાપ કોકના હોવા જોવે, આનું પાપ હોય તો બિલાડી જીવિત ન થાય. અને ત્યાંથી મૂળદાસ નીકળી જાય છે. હું અને ત્યારે જાડેજા જ્યાં જામ સાહેબ હતા જામનગર ને દોડી અને મૂળદાસના પગમાં પડી જાય છે અને કહે છે કે બાપુ, મારી કે બહુ મોટી ભૂલ થઈ ગઈ કે હું તમને ઓળખી ન શક્યો. કે તમે કે મને કંઠે બાંધી ગયો કે હું તમને ઓળખી ન શક્યો કે. અને ત્યારે મૂળદાસ કહે છે કે હવે તારે મોડું થઈ ગયું રામ સાહેબ. અને જો હાવ હાસા સદગુરુ મળે ને આવા મૂળદાસ જેવા, તો એની કંઠી બાંધી લેવી. સાહેબ, આપણે રામાયણની વાત કરવી કે રામાયણની માલપા બધું લખેલું છે, રામાયણ ભાગવત, કે દીકરી કોણ હોય, બાપ કોણ હોય, ભાઈ કોને કહેવાય, બેન કોને કહેવાય. જ્યારે સીતાજીને વળાવતા હતા અને જ્યારે સીતાજીના માતા એમ કહે છે કે બેટા, પતિ ઈશ પરમેશ્વર હોય છે, જે કે એમ જે રસ્તે હાલે એ રસ્તે હાલજે તું. અને ત્યારે સીતા રામની હારે વિવાહ થાય છે અને આ રામાયણની વાત છે.
અને આ ભક્તિ ભક્તિ કરવી તો ભક્તિ આવી ક્યાંથી, ભક્તિ લાવ્યું કોણ? તો ભક્તિ દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ કુંભાર. પહેલા જેની ભક્તિ કરે અને ભજે એને આખો સંસાર. સાહેબ, જો શ્રીબાઈ કુંભાર ન હોત ને તો ભક્તિ ન હોત, અને પહેલા ન હોત ને તો આપણે અહીંયા ન હોત. જ્યારે પુરુષ ટૂંકો પડ્યો છે ત્યારે સ્ત્રીઓએ હાથમાં લગામ લીધી છે.